શહેરની પ્રમુખ પાર્ક સોસાયટીના રહેવાસીઓ કાદવ વચ્ચે રહે છે. ઘણી વખત ફરિયાદ કરી, પણ નિકાલ નહીં. મેન રસ્તા પર કાદવ કીચડની આ પરિસ્થિતિનું સમાધાન કરવા માટે તેમ જ અન્ય જરૂરી વ્યવસ્થા કરવા જેએમસીને વારંવાર વિનંતી કરી છે, પરંતુ કોઈ પરિણામ આવ્યું નથી. જામનગરના વોર્ડ નંબર સાતમાં આવતી પ્રમુખ પાર્ક સોસાયટીમાં લગભગ પાંચસો જેટલા મકાન છે. આ સોસાયટી બન્યાને લગભગ પાંચ વર્ષ થઈ ગયા છે, છતાં અહીં રોડ, પીવાના પાણીની લાઇન અને સ્ટ્રીટ લાઇટ જેવી મૂળભૂત સુવિધાઓ પણ ઉપલબ્ધ નથી. અહીંની સૌથી મોટી સમસ્યા અહીં રોડ ન હોવાની અને ગટર ખુલ્લી વહેતી હોવાની છે. ઘણા વખતથી મ્યુનિસિપલ કોર્પોરેશનને વિનંતી કરવા છતાં પણ રોડ ન બનવાને કારણે દર વર્ષે વરસાદમાં અહીં રોડની જગ્યાએ કાદવનો ઢગલા થઈ જાય છે. આવવા જવાને માટે માત્ર આ મોસમમાં રસ્તાની હાલત એવી બની જાય છે કે કોઈ વ્યક્તિને ટુ વ્હીલર કે પગપાળા આ રસ્તેથી પસાર થવું હોય તો લપસવા માટે તૈયાર રહેવું પડે છે. નાના બાળકો સ્કૂલ જવા માટે આ રસ્તામાં લપસી ન જાય એ વિચારીને ડરે છે અને શાળાએ જવાનું ટાળે છે. તેમને લાવવા જવા આવનારા રિક્ષાવાળા પણ આ કાદવને કારણે અંદર સુધી નથી આવતા. સાથે જ રસ્તા પાસે ખુલ્લી ગટર હોવાના કારણે વરસાદમાં આ ગટર છલકાય છે અને તેનું ગંદુ પાણી સોસાયટીમાં ભરાઈ જાય છે. આ સોસાયટી પાસે સીતારામ સોસાયટી છે, તેનો રોડ અને કરજીયો પછી વીસ વર્ષમાં બન્યો છે. અહીંના રહેવાસીઓએ પણ પાણીના કનેક્શન માટે પૈસા બે વર્ષ પહેલા જ જમા કરાવી દીધા છે, છતાં પાણીનું કનેક્શન હજી મળ્યું નથી. પ્રમુખ પાર્ક સોસાયટીના લોકોને પણ શું હવે સીતારામ સોસાયટીની જેમ વીસ વર્ષ સુધી રોડ બનવાનો વાટ કરવો પડશે? આ મોટો પ્રશ્ન છે.